નમસ્કાર, મારું નામ છે પરિમલ રાવત. હું અમદાવાદથી આવ્યો છું. ખંભાત શનિદેવના મંદિરના વિડીયો અને વિષ્ણુભાઈ ત્રિવેદીના વિડીયોમાં મૂક્યા છે સોશિયલ મીડિયા ઉપર, અને એ બદલ મારે લાઇક, શેર, વ્યૂઝ, કોમેન્ટ બહુ સારી ઘણી બધી આવી છે. અને કપિલભાઈની ટીમે મને 1 લાખ રૂપિયા આપ્યા છે રાજી ખુશીથી. અમે સ્ટેમ્પ પેપર પર લખાણ આપ્યું છે અને એવી સારી તક મને મળી છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જય શનિદેવ.
નમસ્કાર, મારું નામ નેહા મકવાણા છે. અમદાવાદથી આવી છું. ખંભાત શનિદેવ મંદિરના વિડીયોઝ તથા ફોટોસ અને સાથે વિષ્ણુભાઈ ત્રિવેદી મહારાજના ફોટોસ અને વિડીયોઝ મેં મારા સોશિયલ મીડિયા પર શેર કર્યા હતા અને તેમાં સારી લાઇક, કોમેન્ટ્સ અને વ્યૂઝ મળ્યા હતા. તે બદલ કપિલભાઈની ટીમે મને રાજી ખુશીથી 1 લાખ રૂપિયા આપ્યા છે અને મેં સ્ટેમ્પ પેપર ઉપર લખાણ પણ આપ્યું છે તે અને સારી એવી તક મને મળી છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. જય શનિદેવ, જય મહારાજ.
નમસ્કાર, મારું નામ બારોટ દીપક હર્ષદ કુમાર છે. હું પાટણથી આવ્યો છું. અહીંયા ખંભાત શનિદેવ મહારાજના મંદિરે શનિદેવ મહારાજના વિડીયો અને ફોટા સોશિયલ મીડિયા પર અપલોડ કર્યા છે અને સાથે સાથે વિષ્ણુભાઈ ત્રિવેદીના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયા પર અપલોડ કર્યા છે. તેથી મને સારી લાઇક્સ અને કોમેન્ટ્સ અને સારા વ્યૂ મળ્યા છે. તે બદલ મને કપિલભાઈની ટીમે 1 લાખ રૂપિયા આપ્યા છે અને મેં એમને સ્ટેમ્પ પેપર ઉપર લખાણ આપ્યું છે. આવી સારી મને તક મળી તે બદલ ખૂબ ખૂબ આભાર. જય શનિદેવ, જય શનિ મહારાજ.